નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં Sat Fera Samuh Lagna Yojana વિશેની ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ યોજના અંતર્ગત તમને કઈ રીતે લાભ મળશે, કઈ સંસ્થાને કેટલો લાભ મળશે, આ ઉપરાંત તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે, તેમજ તમે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકશો વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળ નિયામક વિકસિત જાતિ કલ્યાણ દ્વારા Sat Fera Samuh Lagna Yojana અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજના હેઠળ સામાજિક અને આર્થિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી અને આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઓબીસીમાં આવતા તમામ જ્ઞાતિઓને લાભ આપવામાં આવશે. આ ઉપરાંત યુવક અને યુવતીના લગ્ન માટે નવયુગલ તેમજ લગ્નનું આયોજન કરતી સંસ્થાને પણ સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, એટલે કે મિત્રો, જે લોકો લગ્ન કરાવે છે તેમને પણ સહાય મળશે અને જે લોકો લગ્ન કરે છે તેમને પણ આ યોજના અંતર્ગત સહાય તમને મળવાપાત્ર રહેલી છે. મિત્રો, હવે મિત્રો, પહેલાં એક કોષ્ટક છે, તે કોષ્ટકનો આપણે અભ્યાસ કરી લઈએ, જેમાં છે યોજનાનું નામ Sat Fera Samuh Lagna Yojana. વિભાગ કયો લાગુ પડશે? સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ. પેટા વિભાગનું નામ છે નિયામક વિકસિત જાતિ કલ્યાણ. લાભાર્થીની પાત્રતા તો કે છ લાખ આવક મર્યાદા ધરાવતા હોય અને લાભાર્થીની પાત્રતા રૂપિયા છ લાખ સુધીની વાર્ષિક મર્યાદા આવક ધરાવતા હોય તેવા તમામ લાભાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકશે. યોજના હેઠળ મળવાપાત્ર સહાય તો તમને સામાજિક રીતે નબળા વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના નવ યુગલોને બાર હજાર અને લગ્ન કરાવની સંસ્થાને યુગલ દીઠ ત્રણ હજાર અને વધુમાં વધુ પંચોતેર હજારની સહાય આ યોજના અંતર્ગત તમને કરવામાં આવશે. કઈ જ્ઞાતિના લોકો અરજી કરી શકશે? સામાજિક રીતે નબળા વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના તમામ જ્ઞાતિના લોકો આ યોજનાનો લાભ લઈ શકશે. અરજી પ્રક્રિયા કઈ રીતે છે? મિત્રો, તમે ઓનલાઈન આ માટે તમારે એપ્લિકેશન કરવાની રહેશે. કેવી રીતે ઓનલાઈન અરજી કરવી? ઈ સમાજ કલ્યાણના પોર્ટલ પર તમે જઈ અને ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. મિત્રો, હવે મિત્રો, કોને સહાય મળવાપાત્ર થાય છે એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે તે તમારી સમક્ષ હું રજૂ કરું છું. તો તમારે આવકનું મર્યાદા ધોરણ છ લાખથી વધુ ન હોવું જોઈએ. આ યોજનાનો લાભ મેળવવા માટે ઓછામાં ઓછા દસ નવયુગલોને સમૂહ કાર્યક્રમ આયોજક સંસ્થાએ કરવાનું રહેશે. આ યોજનાનો લાભ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો તેમજ આર્થિક રીતે પછાત વર્ગો કે જે ગુજરાત રાજ્યના મૂળ વતની હશે તેમને જ મળવાપાત્ર રહેશે. કન્યાની વય મર્યાદા લગ્ન સમયે અઢાર વર્ષ અને યુવકની વય મર્યાદા એકવીસ વર્ષ થયેલ હોવી જોઈએ. મિત્રો, હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો સંસ્થાની સહાય હેતુ માટે તમારે સંસ્થાનો નોંધણીનો પુરાવો રજૂ કરવો પડશે, કેન્સલ ચેક તમારે સંસ્થાનો રજૂ કરવો પડશે, આધાર કાર્ડ જેમાં તમે જેટલી કન્યાને પરણાવેલું છે તેની કન્યાનો તમારે આધાર કાર્ડ, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, તેમજ બેંક પાસબુક અથવા તો રદ કરેલ ચેક જે યુવતીના નામનો હોવો જોઈએ, કન્યાના માતા પિતા અથવા વાલીકનો આવકનો દાખલો, આયોજક સંસ્થાનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ વગેરે જેવા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. હવે મિત્રો, કેવી રીતે ઓનલાઈન અરજી કરવાની રહેશે? સાત ફેરા સમૂહ લગ્ન યોજનાની અરજી માટે ઓનલાઈન તમે અરજી કરવાની રહેશે તો સૌપ્રથમ તમારે ગૂગલ પર તમે ઈ સમાજ કલ્યાણ ડાયરેક્ટ સર્ચ કરી લ્યો અથવા તો ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ ઓપન કરો. અહીં તમારે જો પહેલેથી તમારો રજિસ્ટર આઈડી નંબર હશે તો ડાયરેક્ટ તમારે લોગિન કરવાનું રહેશે અને માની લો કે તમારું રજિસ્ટર થયેલું નથી તો સૌપ્રથમ તમારે યુઝર આઈડી બનાવવા માટે નવું એક આઈડી જનરેટ કરવા માટે તમારે સૌપ્રથમ રજિસ્ટર કરવું પડશે. જેવું તમે રજિસ્ટરની પ્રોસેસ કરશો એટલે તમારા મોબાઈલ નંબર અને મેલ આઈડી ઉપર તમને આઈડી અને પાસવર્ડ આવી જશે. આ આઈડી અને પાસવર્ડ દ્વારા તમારે લોગિન કરવાનું રહેશે. મિત્રો, લોગિન કર્યા બાદ તમારે નિયામક વિકસિત જાતિ કલ્યાણ અથવા તો ડાયરેક્ટ ડેવલપિંગ કાસ્ટ વેલફેર પર તમારે જઈ ક્લિક કરવાનું રહેશે. આ યોજનાની યાદી ઓપન થશે, જેમાં તમારે સાત ફેરા સમૂહ લગ્નની યોજના પસંદ કરવાની રહેશે. હવે મિત્રો, અહીં તમને એક બીજો વિકલ્પ પર દેખાશે, જેમાં તમારે ઓફલાઈન ફોર્મ પણ બતાવેલું હશે. આ ઓફલાઈન ફોર્મ તમે ભરી શકશો નહીં, પરંતુ તમને ડેમો ફોર્મ આપેલો હશે. આ ઓફલાઈન ફોર્મ અંતર્ગત જે પણ ડોક્યુમેન્ટ માગેલા છે તેને તમે સ્કેન કરી રાખો અને વિગતવાર અભ્યાસ કરી તમે ઓનલાઈન પણ ફોર્મ આ રીતે તમે ભરી શકશો. તેના માટે તમારે તમામ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. આ ઉપરાંત વધારાના જે ડોક્યુમેન્ટ હશે તે તમને ઓફલાઈન ફોર્મમાં પણ દર્શાવેલા હશે. મિત્રો
મિત્રો આ વિડીયોને સંપૂર્ણ જોવા માટે આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.